ઝઘડિયાના નેશનલ હાઈવે ઉપર ફરીવાર રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી સુધી ટ્રાફિકજામ થતા વાહન ચાલકો રોજ રોજના ટ્રાફિક જામથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
Bharuch જિલ્લાના Ankleshwar નજીક નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર ભારે ટ્રાફિકજામ સર્જાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સુરત તરફના ટ્રેક પર લાંબી વાહન કતાર લાગી હતી, જેથી લંબાઈ અંદાજે ત્રણ ચાર કિલોમીટર સુધી જોવા મળી હતી. Ankleshwar ની રાજપીપળા ચોકડીથી વાલિયા ચોકડી સુધી ટ્રાફિક ધીમું ચાલતા વાહન ચાલકો કલાકો સુધી અટવાઈ ગયા. વારંવાર આવી પરિસ્થિતિ સર્જાતી હોવાથી મુસાફરો તેમજ ટ્રાન્સપોર્ટરોમાં નારાજગીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાહન ચાલકો જણાવે છે કે સતત થતા ટ્રાફિક જામના કારણે ઈંધણનો વ્યય વધે છે અને સમય તેમજ કમાણી બંનેનું નુકસાન થાય છે. અનેક લોકોએ તંત્રને આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવાની માંગ કરી છે, જેથી નેશનલ હાઈવે પર મુસાફરી સરળ અને સુરક્ષિત બને. Ankleshwar Bharuch હાઈવે પર ટ્રાફિક જામની સમસ્યા હવે રોજિંદી બની ગઈ છે. જ્યાં સુધી આમલા ખાડી ઉપર સમાંતર અન્ય બ્રિજ ન બને ત્યાં સુધી આ સમસ્યાનું નિરાકરણ આવે તેવું નથી. જોકે હાલના સંજોગોમાં પોલીસ સહિત હાઈવે ઓથોરિટીના તંત્રએ જે વ્યવસ્થા નિયમન ગોઠવવું પડે તેનો પણ અભાવ વર્તાઈ રહ્યો છે. તેનો ભોગ વાહન ચાલકો બની રહ્યા છે.